પેલા તો એ બબાલ જ નતી ના કાર્યકરો અને એના મત ના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસ ના આગ્રહ ને લઈને હું મેળો તો રાજી ખુશી આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું મંત્રી કરશે આરાધના માતાજી ની હોય મહાદેવ ની હોય આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા તત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ એ આપણા શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ન્યા માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે સુફિયાની વાતો બાર થી કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમ કે ન્યા જે બાળકો વડીલો યુવાનો જે બધા ન્યા રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી હિન્દી તો હું પણ મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછું કે આ કરવું છે કે ડાન્સ કરવો છે એ એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજી નો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીરને કસો એ આરાધના એ મહિમા આ નવરાત્રીનો એ પૂર્ણતાથી ન્યા લોકો નિભાવે છે અને લોકો માત અને મારા માટે ન્યા જે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની રહે છે ઇન્દ્રનીલભાઈ જયકાલે જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે મારી પાસે ખોટકો અન્ય સમાજના લોકો છે આનો સામનો કરી શકતો આને કઈ રીતે કહો એટલે કોણે એવું કહ્યું હતું ત્યાંથી બોલવામાં આવ્યું હતું કોણે બોલ્યું હતું તમે બોલ્યું હતું એ લોકો આવું કાંઈ મને યાદ નથી રહ્યું યા નહીં બાદ કાલે એ લોકો શું સેના માટે શું પર્પસ એનો શું હતો અને ઈ લોકો એમને રોક્યા હતા તો બબાલ પણ તમારે બોલાચાલી પણ થઈ હતી અને અમારે કોઈ બોલાચાલી નથી થઈ મેં બોલ્યો ને એ લોકોએ સાંભળ્યું હતું ને બહાર ઊભા રાખ્યા હતા તો એ પોલીસે અને હું અંદર વયો ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ પાંચ ને મળો તો દરવાજે બેસીને પાંચ સમજાયો હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે આવી હતી મેં જોઈ હતી મીડિયામાં હવે ઈ સાધુ સંત એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે એ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માંગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા હતા સોદો કરવા ભગવાન કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું ઈ સનાતન એટલે જે લોકોને ઉદ્ભવ કરે એને મજા આવે એની મોજ પડે એ ઈ વાતને ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમ કમનસીબે અને એની સામે લોકશાહી દબે અમે કાયદા ને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા અભદ્ર ભાષાનો પણ નહીં નહીં એક ટકોઈ નતો હિન્દુ

કદાચ મુસ્લિમ દીકરી હોય તો પણ લગ્ન ના કરી શકે એ લોકોમાં હિન્દુ ની સ્વીકૃતિ છે પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં કોક વાર એવું બની ગયું હોય કોક બે જણ ને અને એને લવ જહાજ નું જહાજ નું નામ દઈને આ લોકો કરતા હોય છે મને લાગે છે કે એ ગેરવ્યાજ છે